નથી બોલાવો. રાજન, હવે હદ થઈ છે હો. માણા દેખીને એટલું બધું ભૂરાયું ન થવાય. એ મેરામણ મેરામણ શરાવ ગોરી, તારી ગોરીથી હું કઈ ડરી નથી જવાનો. શરાવ ગોરી. એ ભાઈ, એ ભાઈ, ભૂલાઈ ગયું. મને એમ થઈ ગયો હું પદમાં સૌ.
પિંગલગઢ નગરી છે તો તો ઠેકાણે આવ્યો.
હા,
લ્યો,
આવ્યા છો તો ઠેકાણે, પણ થોડુંક ધ્યાન રાખજો.
શેનું
બાપુ હમણાં કૂતરો લાવ્યા છે પૂંછડા વિનાનો કાળો ડોબરમેન, અડકાયો થયો છો ને.
જાવા દેને જાપા કુતરી
ઠેક કઈડે છે કે ભાહે છે?
ભહતો હોય તો તમને ખબર પડી જાય કે આ ભૂમરારો ભય છે, પણ સાનો મનો ઓસિંતાનો વાંયથી કરડી લેસ મહણિયો.
ઓહો, તો ધ્યાન રાખવું જો.
એટલે જ કહું છું ધ્યાન રાખજો. પાછા એને હમણાં દાંતેય પાડ્યા છે, કાંઈક એવું કહેતા હતા બાપુ.
બટકું ભરી લે ને તો ગલગલિયત થાય એમ કહેતા હતા.
કેમ
દાંત નથી એને એટલે
પાછા હાકરેથી છૂટો થઈ ગયો છે, વાંધો નહીં ભલે આવ્યા, પણ આ શ્રીફળ આ શું લાવ્યા છો પાણા જેવું કઠણ કઠણ?
પાણો નથી, એ લીલુડું નારિયેલ છે.
તો ઠેક કાંઈ માતાજી છે, હુરાપુરા છે તો
ના, આ લગ્નનું શ્રીફળ છે.
લે લગનમાં શ્રીફળ હોય ક્યાંય? ન હોય લગનમાં શ્રીફળ ન હોય બાપા, તમારી ભૂલ થતી હશે.
આવ્યું જોઈએ ને તમારે.
અમારે બે માંથી કઈને લગનમાં શ્રીફળ કોઈ દી આવ્યું નથી. લ્યો
શ્રીફળ વગર લગ્ન અશક્ય.
કેમ અશક્ય થઈ ગયા ને?
શ્રીફળ હોય તો જ થાય ને, એમને થોડું થાય.
અમારે થઈ ગયા છ વાર છૂટું થયું ને પાછું અમારે બે ને બબે બબે વાર થયું, હજી અમારે કોઈ દી શ્રીફળ નથી આવ્યું,
ન થાય?
શ્રીફળ એને નો આવે, એને નારિયેલ નો આવે.
કોઈ દી જોયું જ નથી. કેમ ન આવેલા?
કેમ?
ન આવે તો નાચ પાડીને.
ભાગી ભાગીને જ લગ્ન કર્યા. લવ લવ મેરેજ વાળી ગુડાણી છો તમે.
તને કેમ તને કેમ ખબર? તને બધી ખબર હોય કા?
એ કોર્ટે હવારમાં સહી કરવા હું જ ઊભો હોય.
હવે ન આવતો હો.
હવે નો આવું, એટલે પૈસે બાકી એટલે.
કેમ? હારું વાંધો નહીં, લ્યો જાજા કન જય શ્રી કૃષ્ણ.
ભલે, જય શ્રી કૃષ્ણ.
સામે દેખાય તે આપણે બાપુનું રાજ છે.
પિંગલગઢ નગરી છે.
હા જોયું ને?
હા,
અને અને બાજુમાં હળિયા પાટી કરતું હોય છે ને, એ જોઈ લેજો, એ કાળભૈરવ દાદાનું મંદિર છે.
એવું છે, કઈ વાંધો નહીં.
હા હો, દર્શન કરીને ન્યા જાય છો.
ભલે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હાલો જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો.
Tata, bye bye, see you. આવજે બીજું લે કચકોલ, આવજે હિરકી.
રાજમાં કોઈ હાજર છે?
લાના બધા એને બાર પોરાનો પાઠ કરવા ગયા ગૌમૂત્ર લઈને.
એ કોઈ રાજમાં હાજર છે?
એ હા રહ્યો રાંદલ માનો દીધેલો.
ભાઈ બધા રાંદલમાં જ દીધેલા હોય
ના છે અમાર બહુ સરમાન દીધેલો. જો આમાં બેઠો ગમાણિયા દાંત વાળો, જો આજે હાસન ગમાણિયા દાંત છે જો.
એમ એવું છે. તે તમે અહીંયા કોણ?
ભજીયા બનાવવા વાળો.
મુકોન પાંચસો ગ્રામ
શું પાંચસો ગ્રામ મૂકી આવે?
થાય.
ખબર ન પડી જાય. રાજની ડેલીએ બેઠો હોય એ પ્રધાનજી હોય, એ પ્રધાનજી સૌ.
પ્રધાનજી છો?
હા જી,
તો પ્રધાનજી, આ કયું નગર છે ને કોણ રાજા રાજ કરે
એ મને નથી ખબર, એ હું નવો મુકાણો નહીં.
તમને નથી ખબર? તો બાપુને પૂછતા હો
તો આવીને તમે આટલું બધું પૂછવા માંડ્યા, તમે કોણ છો ભાઈ? તમે કોણ છો?
અમે કોણ છે એમ?
હા
અમે બટા તાર દાદા છે.
દાદા, તમારા ઘરના નકર ઠીકા ભેગો હા કાઢ નાખી.
અમે તારાય દાદા છે, તમારા બાપાના દાદા, તમારા દાદાના દાદા, તમારા છ હાથ પેઢીઓના દાદા છે.
મારા દાદા, મારા બાપના દાદા, મારી સો હાથ પેઢીના દાદા.
હા, એનાય દાદા, એનાય દાદા.
તો દાદા મારા ખાનદાનમાં કેડી લીધો ટાણી ગયા?
તમે ક્યાં દાદા સમજો?
ક્યાં ગીરીવાળા છો?
ના, અમે ગોર દાદા છે.
તો My God, ગોરાણી માના.
હા, એના
નમસ્તે નમસ્તે દાદા.
આયુષ્માન ભવ.
આ શું કર્યું?
આશીર્વાદ દીધા.
આવી રીતના હોય
અમે આવી રીતના જ દઈ.
ઘરે કઈ ગોરાણીને દેવાય?
અહીંયા ન દેવાય, તમારે જેવા હોય ને એને જ દેવાય.
કાં બકરી ડગમ પૂરી ગઈ લાગે?
તમારે નથી પુરાતી
નહીં, અમારી કઈક જ પૂરાય.
તો પછી પૂછતા હો.
પૂછતો આવું બાપુને. એ ઘણી ખમા અંદાતા ને ઘણી ખમા.
કહો પ્રધાન દે.
આ કયું નગર છે ને કોણ રાજા રાજ કરે?
હારે વીરા પ્રધાન, આ પિંગલગઢ નગરી છે અને રાજા પટિયાર રાજ કરે છે.
હવ હા ઓ પિંગલગઢ નગરી છે ને પટિયાર બાપુ રાજ કરે છે.
પઢેર બાપુ,
પટિયાર બાપુ, રેઠિયાર નહીં.
તો બાપુને કયો કોઈ વૈદિક પંડિત મળવા માંગે?
હો કેવા કેવા?
વૈદિક પંડિત ભૂદેવ
ઠેક. તો દાદા બધું એકે કહી દે, ધક્કા ઉપર ધક્કો ખવડાવો હો.
તમને દે હશે ને?
ધક્કાના ખાઈશું જાય.
ખાઓ જાઓ
હે દાદા, બાયડી છોકરા છે?
બોલો, હોય જ ને.
છે કેટલાક છે?
તઈ કેટલા કલાક ડર્જન ન હોય.
કાંઈ નક્કી નો કહેવાય સુદામા શરીર પ્રમાણે.
એક છે.
તો મારો દીકરો લોટકોય છે, કમા જાવ વંદે માતરમ.
અરે લોટકો તારી જેવો એવો નથી, એમ તો સારો છે.
તો ઠેક ઓલો ડેલીએ બેઠો હોય, બે પગ બહાર હોય, અડધો અંદર હોય, મોઢામાં લારું લોંદા પડતા હોય. ઈ
એ તમે બીજાને ડેલીમાં કરી ગયા,
શું બીજા ડેલી? ઈ ડેલીમાં ગયો તો હવે હું એ ન્યા તો બહુચરમાનો મઠ છે, ન્યા નતો ગયો, ડેલી ઠેકીને વયો ગયો તો.
એની બાજુવાળી ડેલી, એની જમણી સાઈડ. તો પછી
ઠીક છે, તો તો ગોરાણી હશે કા?
એના વગર છોકરું ક્યાં હોય?
એ વાત એ હશે.
તો પછી
એ શું કરે?
ગોરાણી મજા જ કરે ને.
લાવો નંબર.
બાપુ નહીં આપે તે કાંઈ વાંધો નહીં, બાપુને કયો દાદા મળવા માંગે.
નહીં આપે ઈ. ઠીક છે, કહી દઉં. એ ઘણી ખમા અંદા તને ઘણી ખમા.
કહો પ્રધાન દે.
ડેલીએ કોઈ ગોર બાપા હશે આવવાની રજામાં કે તમે કે લેતો આવું હોય.
ભૂદેવ જો રાજ ના હોય તો એમને રાજી ખુશીથી અંદર આવવા દ્યો, અને જો રખડતા પકડતા હોય તો સી કાપી ડેલીથી રવાના કરો.
હા હોય હો.
દાદા, રાજના છો કે ઉકેડા ફફરવા વાળા?
બધા તારી જેવાનો રાડનો સૌ,
કાંઈ નક્કી ન કહેવાય. બસ સ્ટેન્ડ સીધા કપડા બદલાઈને ભાગ્યા હોય.
રાડનો સૌ.
રાજના છો?
તાઈ
હાઈ લાવો, રાજી ખુશી થઈને બોલવામાં ધ્યાન રાખજો.
કેમ
બાપુ ચોટલી ખીતો થઈ ગઈ છે.
થઈ ગઈ કઈરી?
મેં કરી બાપુ ગોરદાદા, ગોરદાદા બાપુ મળી લ્યો, બે બાતતા નહીં.
રાજા પટિયારના ચરણોમાં ભૂદેવના જય માતાજી મહારાજ.
જય માતાજી ભૂદેવ, જય માતાજી. અરે ભૂદેવ, પેલા તમને કહો કેમ ક્યાંથી આવો છો અને કઈ તરફ જઈ રહ્યા છો? અહીંયા આવવાનું કારણ શું છે ભૂદેવ?
આટલું બધું જ પોલીસ વાળા નથી પૂછતા, પણ કહું છું એમ હું પૂછા પૂછ પૂછા પૂછ.
અરે મહારાજ, પોકરણગઢથી આવું છું. પોકરણગઢના રાજા અજમલ એમની દીકરી સગુણાના શ્રીફળ લઈ તમારા કુંવર સાથે જિલ્લાવા આવ્યો છું.
ખામોશ ભૂદેવ, ખામોશ. આ તો તમે શું બોલો છો તમને ભાન તો છે ને કે પોકરણગઢના રાજા અજમલ સાથે વીસ વીસ વર્ષના વેર, એટલું જ નહીં બાવીસ વર્ષના અબોલા છે, માટે જે રસ્તે વરાણા થઈ જાઓ.
નહીં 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 નહીં,
હાય પ્રધાનજી, ભૂદેવને ધક્કા મારી રાજની બહાર કાઢો.
આવ. એ પણ જાવ છું, પણ એ પણ જાવ છું, એ પણ મરું હું,
જાઓ જાઓ.
એ પણ અરે એ પણ મરું હું એમ કહું. એ પણ જાવ છું, એ પણ જાવ છું એમ કહું. હાલો નીકળો. ખબર પડી કે ને એટલા મેં હરામી છે એમ. હું કીધું બાપુને એટલા બધા ગરમ કરી નાખ્યા.
મેં તો પોકરણગઢનું નામ લીધું.
પોકરણગઢનું આ રાજ્યમાં નામ ન લેતા હો તમે.
કેમ ભાઈ?
પોકરણગઢમાં બહુ બહાટી બોલે, બહુ બહાટી ગુંદી ગાંઠિયાની.
શેની?
આય પ્રધાનજી, યુદ્ધની
ઓ યુદ્ધની, યુદ્ધ યુદ્ધની.
યુદ્ધની? તો પ્રધાનજી, અમને નથી ખબર કે તમે બધા પોકરણગઢમાં આવીને બાવળિયા વાવી ગયા છો.
હા, અમને એ નહોતી ખબર તમે બાવરિયા હોહરા થઈને આવો છો.
બાપુ કેમ આટલા ગરમ છે?
એ ગરમ જ રહે.
કેમ
ઉભા રહ્યો. બાપુ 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 બાપુ, પાણી જ છે. બાજુ પાલીતાણા નજીક છે ને, પૂછવું પડે. કાંઈ નું કાંઈ આવે અહીંયા તો. પીલ્યો પાણી જ છે.
બાપુ કેમ આટલા ગરમ છે એમ કહું?
એ ગરમ જ રહે.
કેમ
બપોરે એને ઉના પાણી નવાયરા છે.
એવું છે?
હા,
બહુ ઠોકા ખાવ છો પ્રધાનજી. તમારી જગ્યાએ હું હોય ને તો ઘરે વયો ગયો હોય.
એ દાદા, આ તો હું એકલો કમાવાળો હોઉં ને એટલે આના ઠોકા ખાઉં છું. ચાર જણા ખાવા વાળા છે વાહે.
ઓહો, ચાર જણા.
હા, અકેલા મિસ્ટર ખિલાડી કમાવા વાળા.
કોણ કોણ છો ઘરે?
હું સૌ બાપો છે, ડોસી છે, વહુ છે, ભાઈ છે, છોકરા છે, ટીનિયા મિનિયા.
એવું છે.
હા,
ભાઈ છે?
હમ દારૂ વેચે છે.
શું કરે? દારૂ વેચે?
હમ એ અફસોસ કરે છે.
બાપા અફસોસ છે કરે ને ભાઈ.
કેમ?
એક નંગ વેચે ને એક નંગ મારા સામે ઊભો.
હું નંગ નથી હો, બાપુનો હીરો.
તઈ હીરા છો એટલે તમારે લીરા કાઢે.
હા, એ તો મોજમાં આવી જાય ને એટલે મને પ્રસાદી દે છે.
એવું છે.
હા
ઠેક, તો તો લગ્ન થઈ ગયા છે. થઈ ગયા લગ્ન ભાઈ?
હા,
તો તમારો દીકરો બૈરું હોય છે.
આને કોણ સમજાવે?
કેમ ભાઈ?
એ બૈરા હારે જ લગ્ન થાય, પાડા હારે લગ્ન થાય?
એ વાત સાચી તમારી.
તમે એમ છો દાદા.
ઠેક, તો તો છોકરા એ છે.
હા છે ને, અમાર ગરીબ માણસ કેટલા હોય?
કેટલાક છે? કેટલા?
બાર છે.
બા
છ છ દીકરીઓ છ દીકરા છે.
ઓહો, તો તો બધા સેલિબ્રિટી હશે ને?
હું સેલિબ્રિટી, બધા સેલી ક્વોલિટીના છે.
તઈ એવું છે.
હવે આ લીલું નારિયેલ હનુમાન દાદા ડેરી વતીને સીધા ઘર ભેગા થાવ.
ભાઈ વધારવાનું નથી, લગ્નનું છે.
બામા નથી કરવું, મૂળ એને ગમતું નથી ને આ ડોડો લઈને રોજ ધોઈડાવો હો.
કેમ ભાઈ? મારે થોડું બાપુ હારે કરવું છે, મારે તને છોકરાને કરાવવું.
નથી કરવું અમારે, વરદી ખમાડવો અમારે.
કેમ ભાઈ? ખમાડાય નહીં ને કામ હાવ ખમી જાય.
ખમી ગયા શું થયું?
પૂછો આમ.
હા, લગભગ છે.
તો પછી
હા, લગભગ પાલીતાણા જાય ટિફિન વગરના હીરા કહવા.
તો પછી એ તો જવું પડે ને પ્રધાનજી, ન હોય તો.
હવે નહીં મેળાવે દાદા, તમે વયા જાઓ.
કા
બાપુનું મગજ વયો ગયું હવે.
હું તમને શું કહું છું, બાપુ હારે બગડ્યું, બાપુ હારે સેટિંગ આવશે નહીં.
હા હા હા,
જે વાત છે એ મારા દિલની તમને કહી દઉં.
એટલે હું તારી વહુ છું.
આય પ્રધાનજી, ભૂદેવના દિલની વાત કાન ખોલીને સાંભળો.
એને કયો હું એની વહુ છું. દિલની વાત કેને કહેવાય?
કોને કહેવાય?
વહુ ને કહેવાય. તમે તમારી દિલની વાત કેને કયો? મારા બાને કયો. કાલ હેઠે બેઠા બેઠા સજા હેઠે બેઠા બેઠા હું ખુશપુશ ખુશપુશ કરતા હતા. ઈ દિલની વાત, એ બધી દિલની વાત. સવારમાં વિડીયો કોલ કરીને વાત કરી કે દાદા હું તો તારી, ઓલા તારી હું તારો જ છું ને.
એમ નથી કહેતો ભાઈ, આ તમારે મારે દેશી ભળે ને એટલે
તો ઠેક, હું મજાનો દેશી માણા રહ્યો.
એવું છે.
હા,
હજી એકવાર ટ્રાય મારવા દ્યો.
કઈ ટ્રાય મારવાનું મશીન છે
એમ નથી કહેતો, હજી એકવાર બાપુ પાસે જવા દ્યો.
તમારી અંદર જવાનું થાય, મારી એ નોકરી છે, પછી મારે શું કરવાનું?
તો મારા ભેગા આવતા રહીજો.
આવું આપણને ન ફાવે. મંગલામ ટેણીને ફેણીને
અરે છ મહિનામાં શીખડાવી દઉં.
આ એક બરાબર છે.
શ્રાવણ મહિનો નજીક જ છે.
પણ મને દાદા યાદ નથી રહેતું, હું અભણ માણા.
એવું છે
હા, ત્રણ ચોપડી ભણેલો.
તો બાપુને મનાવતા આવવાનું, નકર હું જ આવું.
આ બાજુ ઉભા રહ્યો.
હા તો અહીંયા ઊભો છું,
જો બાપુ માને તો ઠીક છે, તમે આમ અને હું આમ,
નકર હા કાંઈ વાંધો નહીં, મનાવતા આવો
બે પૂછડા ઝાટકીને ખસકાવી.
ભલે, કાંઈ વાંધો નહીં.
અહીંયા ઉભા રહ્યો ને, હમણાં સીધું ડોકું ઉલારી દે.
અહીંયા જ ઊભો ભાઈ, અહીંયા હવા નથી આવતી.
અહીંયા ઉભા રહ્યો એટલે આવશે.
તો
ગામની હું લઈને ફરો હો. અરે ફોનમાં કાયમ પૂછતી પેલું વિનુ, એ વિનુ ખાધું કે નહીં?
શું શું
ખાધું કે નહીં? એ ખાધું હશે પણ, એ ખાધું હશે પણ, ખાધું હશે.
ભૂદેવને ધક્કા મારી રાજની બહાર કાઢો.
સેવ ટમેટા શાક ને ચાર પાંચ પરોઠા સોરીને આ માંદણું કર્યું તું. ઓય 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 ઓય, મને બધી ખબર છે.
શેના ફટાકડા ફૂટે ભાઈ?
એ તો મારું ફુલેકું નીકળે છે,
ઠેક, મારે તોય જવું છે.
તમારા અંદર ન જવાય.
કેમ ભાઈ?
મને તમારી દયા આવે છે.
મારા ઉપર દયા ખાવમાં
દયા જેઠાલાલ ને ખાય છે અત્યારે તો.
તો
મને તમારી દયા નથી આવતી.
તો તો એની ઉપાધિ તમે કરો માં, એની ફેર અમે કરી લેવું, તોય જવું છે.
ઘરે ઓલી ગોરાણી રહી ને એ રાંડી જાહે. તોય જાઉં તોય જાઉં.
હા,
દોઢ વેતની સોયણી હાથમાં રાખજો, આવીશ ટીકાવા.
કઈ થાય તો બચાવવા આવજો.
કમોન બાપુ, come on come on come on come on daddy, come on come on daddy, come on. કા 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 ડેડી કીધું છે સપનું સડ્યું. ડેડી કહેવાય ને ફેર નો કહેવાય તો તો ખીલો કાઢીને ઉભા હોય. નથી રેવો આપણો હિસાબ કરી નાખજો. હવે
આય પ્રધાનજી,
માણા દેખીને હું પુરાયા થયા હો
રાજમાં હાજર થાવ.
ન થાવું.
આય પ્રધાનજી,
રાખી લેજો કોક ગોથરાને, તમને ખબર પડે. બસો વાળો કેટલા વાળો? બસો વાળો. આપણો હાડી ઓગણી રૂપિયા ઉપાડશે અને જે કઈ હિસાબ નીકળે ને અહીંથી મને દેતા જજો ને પછી જાય નીકળજો. નકર હું જોઉં અહીંથી કોણ આમ આવે ને ત્યાંથી કોણ આમ જાય છે. અહીંયા જ બેહું જો. અહીંયા અહીં કેનો દસ્તાવેજ કરેલો હે?
હજુ કશું રાજમાં હાજર થઈ જાઓ, આનું પરિણામ સારું નહીં આવે પ્રધાનજી.
ન થાવું, રેવા દ્યો ને હવે.
અને કેનો વારો હે?
અરે મહારાજ,
હું છે ભાઈ તમારે?
આપ કહો છો કે રાજા અજમલ સાથે વીસ વીસ વર્ષના વેર, બાવીસ વર્ષના બોલા હોય,
આ બેતાલીસ વર્ષ થયા તો આ ભેગા નથી થયા.
પણ આમાં વેરઝેરની વાત ન હોય મહારાજ.
આ બધા ઝેર કોસલા પાવાની વાત કરી,
હું તો આપના વેરઝેરની બાજી સુધારવા આવેલો,
માછલા ધોવા આવ્યા મારી માથે.
અને કાન ખોલી સાંભળજો મહારાજ,
બે કાન ખુલ્લા કરી નાખો, નાકમાં સેડા કઢાઈ નાખો.
કદાચ આ નારિયેલનો સ્વીકાર નહીં કરો તો હું અહીંયા બ્રહ્મહત્યા કરીશ.
હા, હું કે બાપુ આ ગોર હા ન્યા હાથીમ ખાલ દ્યો મને. હે બાપુ, ગોર બાપા હું કે આ નારિયેલ તમે નહીં સ્વીકારો તો ગોર બાપુ અહીં સંડાસ કરી જાય એમ.
શું કે?
ઈ કે હે
કદાચ આ નારિયેલ સ્વીકાર નહીં કરો તો હું અહીંયા બ્રહ્મહત્યા કરીશ. પ્રધાનજી, બ્રહ્મહત્યા કરીશ
કે મારા બાપના દીકરા કરી નાખો.
અને બ્રહ્મહત્યાનું પાપ આપણી આપણા પિંગલગઢ નગરીના શિરે રહેશે. માટે મહારાજ વિચાર કરજો.
એ મારી મારી નાનકી ખીસીમાં લેતો જઈશ, એ પાપ લાગે નહીં.
અરે ભૂદેવ, આજ બ્રહ્મનું સંતાન છે ને એટલે રાજા ભડિયા લાચાર છે. જો કઈ છત્રી કુળનો અહીંયા આવ્યો હોત તો મારી સામે ધરતી મજક દુદા કરી મારા ગઢના કાંગરે લટકાડી દે. માટે સિંહનો કરું શિકાર, વાઘનો કરું વેપાર, ઉડતા પંખી નીચે પાડું, પઢિયાર છે મારું નામ.
પ્રધાનજી, આ ઉડતા પંખી પાડવાનું સિંહનો શિકાર કરવાનું કે હું સાચું હે?
હા, એ બધી મોટી મોટી.
બરાબર.
હું દાદાને કેરના ધમકાવો હો, સિંહ નો કરું શિકાર ને વાઘ નો કરું વેપાર ને એમ. હવે મોટી મોટી રેવા દ્યો ને, ભુજીઓ પાપડી નથી ભાંગે એમ. કાલે સવારે આપણે બે હોન્ડા લઈને નીકળ્યા, પાલીતાણા છોકરી બેન ધબધબે, ખબર હે ને? મને એક ને મને મને એક ને વાહે તમે ખાલી હું હું એમ જ થતું હતું.
માટે ભૂદેવ, થોડી જ વાર મારા રાજમાં બિરાજમાન થાવ. હમણાં જ બેટા પ્રતાપને બોલાવી લીલુડા શ્રીફળનો સ્વીકાર કરાવું. આય પ્રધાનજી, પ્રધાનજી, રાજમાંથી બેટા પ્રતાપને બોલાવો.
સાતસો રૂપિયા થાય.
સાતસો
શું કહો છો પ્રધાનજી?
નથી બોલાવો રાજન, હવે હદ થઈ છે હો. માણા દેખીને એટલું બધું ભૂરાયું ન થવાય. એ મેરામણ મેરામણ સરાવ ગોરી, તારી ગોરીથી હું કઈ ડરી નથી જવાનો. સરાવ ગોરી. એ ભાઈ, એ ભાઈ, ભૂલાઈ ગયું મને, એમ થઈ ગયો હું પદમાં સૌ. હું ક્યારના બાપુ નામ કરી નાખું તેમ કરી નાખું. કરો તો કાસે કાસે ખીચડી કાઢી નાખે બારી.
પ્રધાનજી કહેવાનું હોય, કરવાનું ન હોય.
જો બાપુ હાવ ખોટા બ્રાહ્મણ છે, જો બેન ભોરવી દીધા.
પ્રધાનજી, બાપુ જાય તે કેવા?
હા કોરી. આ બા બા રજપૂત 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 છે, સાચું કહેવાય ગયું બાપુ.
રજપૂત છે.
હા
તમારી જાય?
તરબૂચ.
હા, તો એવાના જ હાથમાં આવા દાંતેડા હોય ભાઈ.
આ દાંતેડા નથી હો, ગુંદી કાઢવાની આઈટમ છે.
ધાર છે એમાં?
તારનો જ કઈ આણી છે ને ભાંગલી.
બાપુએ શું કીધું?
દીકરાને બોલાવવાનો
કોનો?
બાપુનો,
તે બોલાવો.
નકર આવશે મારો સંપલ વગરનો.
એને નથી બોલાવો, બાપુનું બોલાવો. હું અહીંયા બેઠો છું.
બે જાવ ત્યાં બાપુની બાજુમાં, કે ખા ખાખોરા કરતા નહીં, ધૂળ ભાગતા નહીં, અને પગ હેઠે રાખો. એમ હજી મારી નાખવાની વાત આલે છે ને એમાં તમે પગ માથે ચડાવો. ન્યા
અહીંયા ક્યાં મેં તમારું કાંઈ લઈ લીધું?
મેં ક્યાં પણ તમને કઈ દઈ દીધું. આમ હેઠા રાખો ને ભાઈ. હવે બાપુ તમે આમ કડક રાખો, આપણે કટાર બેહવાનું
હશે ભાઈ, હવે હાલો, નહીં ચડાવી. બોલાવો પ્રતાપને,
બોલાવું હું.
બોલાવો પ્રતાપને.
હખણા બેહો ને, ઘરે આમ કરો, ઘરે આમ કરો ગોરાણી સામે.
તમે ઘરે હોવ છો,
હા હું કઈ એક એક આટો મારવા આવું ખબર ને, છૂટા વહીને ઘા થાય.
તમને માન આવવા દીધા અહીંયા ભાઈ. પચાસ વાર પૂછ્યું તો એક વાર આવવા દીધા હો.
આ તમ આ તમે આ તમે ભેગા હતા કા મને ખીજાતા હતા.
એટલે જાજુ કઈ બોલવું નહીં. હા, બોલાવાય તો લ્યો, બોલાવો.
બોલાવું દીકરાને.